નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ Vadodara દ્વારા દર વર્ષની જેમ પરંપરા મુજબ આ વર્ષે પણ ઈષ્ટદેવ શ્રીએકલિંગજી પ્રાગટ્ય મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. શહેરના માંજલપુર વિસ્તારમાં બિલેશ્વર મહાદેવ મંદિર ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આરાધ્ય ઈષ્ટદેવ શ્રી એકલિંગજી દાદાના પ્રાગટ્ય દિન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સર્વે જ્ઞાતિબંધુએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાથે જ સ્નેહ મિલન કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો હતો.
ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ સમાજ વીરપુરા વિભાગના અમે આજરોજ બિલેશ્વર મહાદેવ માંજલપુર ખાતે સવારે પૂજા પાઠ કરવામાં આવેલી હતી અને અત્યારે હાલ લાડ ભવન કીર્તિસ્તંભ પાસે અહીં આગળ અમારા સમાજના સૌ ભાઈઓ મારફતે બાળકોનો સાંસ્કૃતિક પ્રોગ્રામ તથા સમાજની અંદર સૌ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું છે અને બ્રહ્મભોજન રાખવામાં આવેલ છે.
આપનું નામ?
કમલેશભાઈ અમૃતલાલ જોશી.